નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, ઘણા સમય પહેલાં એક રિક્વેસ્ટ આવેલી હતી, તો આજે તે રિક્વેસ્ટ પ્રમાણે આજનું નામ આપણે અહીંયા એડિટ કરી બતાવશું. બહુ સરસ મજાનું થ્રીડીમાં નામ અહીંયા એડિટ કરી બતાવશું, જેને જોઈ તમે પણ આવું સરસ મજાનું નામ બનાવી શકો છો. તો આજના વિડીયોની અંદર જે નામ એડિટ કરવાનું છું તેની પીએલપી ફાઇલ તમને આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મળી રહેશે અને જે કોઈ પીએનજી અને મટીરિયલ યુઝ કરીશ તથા આ નામની પીએનજી અને જેપીજી બંને તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી રહેશે. તો ચાલો દોસ્તો, જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે આવું નામ કઈ રીતે બનાવી શકાય. તો સૌથી પહેલાં તમારે પિક્સલ એપ એપ્લિકેશનને ઓપન કરવાની છે. અહીંયાથી થ્રી ડોટ ઉપર જઈશું, ઇમેજ સાઇઝ ઉપર જઈ, કસ્ટમ ઉપર જઈ યુટ્યુબ થંબનેલ કરી દઈશું. હવે તમારે અહીંયા જે પણ નામ બનાવવાનું છે તેનો એક કોડ મેળવવો જરૂરી છે. તો તમે પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર નામની વેબસાઇટ ઉપર જઈ અને જે પણ નામ ગુજરાતીમાં એડિટ કરવાનું છે તેનો કોડ મેળવી લેવાનો છે. કોડ મેળવ્યા બાદ આ રીતે અહીંયા કોડને પેસ્ટ કરી એના ઓપ્શન ઉપર જઈશું, અહીંયાથી ફોન્ટમાં જઈશું, માય ફોન્ટમાં જઈશું. હવે અહીંયા હું આપણા ખુદના ફોન્ટ બનાવેલા લઈશ. જો તમારે પણ આવા ફોન્ટ તમારી પાસે ના હોય અને જો ડાઉનલોડ કરવા હોય તો તેનો વિડીયો આપણી ચેનલ ઉપર મળી રહેશે, ત્યાં જઈ ડાઉનલોડ કરી અને આ ફોન્ટને યુઝ કરી શકો છો. તો આ રીતે મેં ફોન્ટ લીધો છે. ફોન્ટની અંદર આપણે એક કેલિગ્રાફી એડ કરી દઈશું. અહીંયા ફોન્ટમાં જઈશું, માય ફોન્ટમાં જઈશું અને જે હ છે તેની અંદર આપણે એક કેલિગ્રાફી લગાવીએ. તો અહીંયાથી હું હને સિલેક્ટ કરીશ. સિલેક્ટ કર્યા બાદ અહીંયા કેલિગ્રાફી વાળો ફોન્ટને સિલેક્ટ કરીશ, ઓકે કરી દઈશ. તો આ રીતે નામ બની જશે. હવે અહીંયાથી પેન્ડિંગમાં જઈ અને લેફ્ટ અને રાઈટ સાઈડ બંને સાઈડ આ રીતે થોડી વધારી દઈશું, જેથી કરી નામ સરસ દેખાય. ઓકે, તો આ રીતે નામ થઈ ગયા બાદ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી અને આ નામને મિડલમાં કરી દઈશું. પછી આ નામની એક કોપી બનાવી દઈશું. હવે આ કોપીને અહીંયાથી પહેલાં તો હાઈડ કરી દઈશું અને જે નામ અહીંયા સ્ક્રીન ઉપર છે તે નામની અંદર આપણે અહીંયા સ્ટ્રક્ચર એડ કરીશું. તો અહીંયા મેં આ બ્લેક પ્રકારનું સ્ટ્રક્ચર અહીંયા એડ કર્યું છે. અહીંયાથી આ ઓપ્શનને અનેબલ કરી દઈશું અને જે રીતે તમારે સેટિંગ આવતું હોય તે રીતે તમારે સ્ટ્રક્ચરનું સેટિંગ કરી શકો છો અને અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે જે નામ અહીંયાથી આપણે હાઈડ કર્યું છે તેને અનેબલ કરી દઈશું. પછી આ નામને અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં લાવી દઈશું. પછી અહીંયાથી કલરમાં જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી આ નામને અહીંયાથી ફૂલ ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનું છે અને અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. પછી નીચે સ્ક્રોલ કરીશું, ઇનર શેડોની અંદર જઈશું. હવે અહીંયા ઇનર શેડો કઈ રીતે લગાવવાનો છે હું તમને તેનું સેટિંગ બતાવી દઉં. તો અહીંયાથી ઇનર શેડોને અનેબલ કરી અહીંયા બ્લર રેડિયસ છે તેને અહીંયાથી દસ કરી દઈશું. ઓફસેટ એક્સ છે તેને અહીંયાથી સિક્સ કરી દઈશું અને ઓફસેટ વાય છે તેને અહીંયાથી માઇનસ નવ કરી દઈશું અને કલરમાં અહીંયાથી વ્હાઇટ કલર કરી દઈશું. પછી રાઈટ ક્લિક કરીશું. ફરી આ લેયરની એક કોપી કરી દઈશું. રિલેટિવ પોઝિશનમાં આવી તેને મિડલમાં કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું. નીચે સ્ક્રોલ કરી ઇનર શેડોની અંદર જઈશું. ઇનર શેડોની અંદર બ્લર રેડિયસ ટેન રાખવાનું છે. ઓફસેટ એક્સ છે તેને અહીંયાથી ઝીરો કરી દેવાનું છે અને ઓફસેટ વાય છે તેને અહીંયાથી ઇલેવન કરી દઈશું, મતલબ અગિયાર કરી દઈશું અને પછી રાઈટ ક્લિક કરીશું. ફરી આ લેયરની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ રિલેટિવ પોઝિશનમાં આવી તેને મિડલમાં કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી ઇનર શેડોની અંદર જઈશું. ઇનર શેડોની અંદર જે ઓફસેટ વાય છે તેને અહીંયાથી ઝીરો કરી દઈશું પહેલાં તો, અને ઓફસેટ એક્સ છે તેને માઇનસ સત્તર કરી દેવાનું છે અને અહીંયાથી કલર આપણે બ્લેક કરી દઈશું. પછી રાઈટ ક્લિક કરી દઈશું. આટલું થઈ ગયા બાદ હવે તમારે તે લેયરની એક કોપી કરવાની છે. કોપી કર્યા બાદ અહીંયાથી ઇનર શેડોની અંદર જે ઇનર શેડોને અનેબલ કરેલ છે તેને અહીંયાથી બંધ કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું. કલરમાં જઈશું. કલરને અહીંયાથી આપણે વ્હાઇટ કલર લઈ લઈશું. રાઈટ ક્લિક કરીશું. આ નામને રિલેટિવ પોઝિશનમાં આવી મિડલમાં કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું. હવે અહીંનું જે સેટિંગ છે તે બહુ ખાસ જોવાનું છે, કારણ કે જે પીએલપી ફાઇલ આપવાનું છું તે તમારે અહીંયાથી આ વસ્તુ પીએલપી ફાઇલમાં બનશે નહીં, એટલે તમે આના માટે આ ખાસ ધ્યાન આપજો, બરાબર. ફરી આ નામની એક કોપી કરી દઈશું. તેને અહીંયા લેયરમાં જઈ તેને હાઈડ કરી દઈશું અને જે નીચેની લેયર છે તેને સિલેક્ટ કરી અહીંયાથી આપણે સ્ટોકમાં જઈશું. સ્ટોકને અનેબલ કરી અને અહીંયાથી વીસ જેટલો સ્ટોક આપણે કરી દઈશું. તેનાથી પણ થોડો વધારી શકો છો, તો અહીંયા પચીસ જેટલો સ્ટોક આપણે રાખીશું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ફરી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામની મિડલમાં કરી દઈશું. આ નામની પણ એક કોપી બનાવવાની છે. કોપી બની ગયા બાદ ફરી આ નામને અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે જે આપણે સ્ટોકવાળી લેયર લીધી છે તેની એક કોપી કરવાની છે, તેને પણ અહીંયાથી હાઈડ કરી દઈશું અને જે નીચેની બે લેયરો છે તેને અહીંયાથી મર્જ કરી દઈશું. તો આ રીતે જે સ્ટોકવાળી લેયરો બંને મર્જ થઈ ગયા બાદ નીચે સ્ક્રોલ કરીશું. અહીંયાથી ઇરેઝર કલર છે તેની અંદર જઈ ઇરેઝ કલરને અનેબલ કરી ટોલેરન્સને ફૂલ કરી દઈશું અને પછી રાઈટ ક્લિક કરીશું. અહીંયાથી કલરમાં જઈશું, કલરને અનેબલ કરી દઈશું. હવે અહીંયા એક હું કલર કોમ્બિનેશનના સર્કલ બનાવેલા છે તેને એડ કરી લઉં છું. તો આ રીતે આપણે આ છ કલરને અહીંયા યુઝ કરીશું. તેને અહીંયા એડ કરી આ રીતે એક બાજુ ખૂણામાં લઈ લેવાના છે, બરાબર. હવે જે આપણે સ્ટોકની લેયર છે તેનો કલર અહીંયા રેડ જ રહેવા દઈશું. નીચે સ્ક્રોલ કરીશું, ઇનર શેડોની અંદર જઈશું, ઇનર શેડોને અનેબલ કરી અહીંયાથી આપણે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા ડ્રોપનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી યલો કલર છે તેને સિલેક્ટ કરવાનું છે અને પછી ઓકે કરી દઈશું. ઓકે કર્યા બાદ બ્લર રેડિયસ છે તેને અહીંયાથી પહેલાં તો ઝીરો કરી દઈશું અને ઓફસેટ એક્સ છે એને એટ કરી દઈશું, ઓફસેટ વાય છે તેને માઇનસ ફોર કરી દઈશું. પછી બ્લર રેડિયસને થોડું વધારી દઈશું, ત્રણ ચાર જેટલું તમે તમારા હિસાબથી વધારી શકો છો અને પછી રાઈટ ક્લિક કરીશું. હવે આ બધી જ લેયરો જે એડ થઈ ગઈ છે તેને અહીંયાથી લોક કરી દઈશું અને જે લેયર આપણે હાઇડ કરેલી છે તેને અહીંયાથી અનેબલ કરી દઈશું. પછી તે લેયરને અહીંયાથી ફ્રન્ટમાં લાવી દઈશું. ફ્રન્ટમાં લાવ્યા બાદ રિલેટિવ પોઝિશનમાં આવી તેને મિડલમાં કરી દઈશું. રાઇટ ક્લિક કરીશું. હવે અહીંયા આપણે સ્ટોકમાં જઈશું. સ્ટોકમાં ગ્રેડિયન્ટ કલરમાં જઈશું. ગ્રેડિયન્ટ કલરમાં ગયા બાદ આપણે અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. હવે આ ગ્રેડિયન્ટ કલરની જે આપણે અહીંયા સેટિંગ કરવાનું છે તેની અંદર આપણે બાવીસ બોક્સ લેવાના છે અને બાવીસ બોક્સને આપણે ચાર ચાર બોક્સના પાંચ સર્કલ બનાવવાના છે. તો હું ફટાફટ અહીંયા બનાવી લઉં છું. હવે અહીંયા મેં ચાર ચાર બોક્સના પાંચ સર્કલ બનાવ્યા છે અને લાસ્ટમાં અને ફર્સ્ટમાં સિંગલ સિંગલ બોક્સ રાખ્યા છે, બરાબર. તો ફર્સ્ટ બોક્સને આ રીતે આટલું ખેંચી લેવાનું છે. આની અંદર હવે કઈ રીતે તમારે કલર પેટર્ન બનાવવાની છે તે હું તમને કહી દઉં. તો પહેલા બોક્સને અહીંયા સિલેક્ટ કરીશું, કલરમાં જઈશું. પહેલા બોક્સની અંદર આપણે અહીંયાથી ફૂલ વ્હાઇટ લઈ લઈશું અને પછી ઓકે કરી દઈશું. બીજા નંબરનું બોક્સ છે તેને અહીંયા સિલેક્ટ કરી દઈશું, કલરમાં જઈશું. અહીંયા કલરનું ડ્રોપનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી જે આપણે કલર પેટર્ન લીધી છે તેની અંદરથી આ કલરને અહીંયા સિલેક્ટ કરીશું, રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. હવે આ રીતે જે અહીંયા બે મિડલના બોક્સ છે તેને છોડી અને ત્રીજા નંબરનું જે બોક્સ છે તેની અંદર ફરી તે જ કલરને આપણે અહીંયા સિલેક્ટ કરીશું અને પછી રાઈટ ક્લિક કરીશું. આ રીતે મિડલના બે બોક્સ છોડી અને બાજુના જે આ બોક્સ છે તેની અંદર આ જે ઓરેન્જ કલર જેવો છે તે કલરને અહીંયા એડ કરી દઈશું. તો હું ફટાફટ કરી બતાવું તમને. તો દોસ્તો, મેં અહીંયા જે ઓરેન્જ કલરના જેટલા બોક્સ લેવાના હતા તે બધા અહીંયા લઈ લીધા છે. ફક્ત મિડલના ડબલ બોક્સ બાકી છે, તેની અંદર તમારે કયો કલર લેવાનો છે તો મિડલમાં એક બોક્સને સિલેક્ટ કરીશું, અહીંયાથી કલરમાં જઈશું, ડ્રોપના આઇકન ઉપર જઈ અને જે થોડું ડાર્ક રેડ છે તેને અહીંયા લઈશું. આ કલરને લીધા બાદ આ જે મિડલનું સર્કલ છે તેને થોડું બ્લેક બાજુ આ રીતે ખેંચી લેવાનું છે, થોડા ઘણું ખેંચી લેવાનું છે. તો આ રીતે થોડો ડાર્ક કલર દેખાશે, બરાબર. આ રીતે હવે મિડલના બોક્સ છે તે પહેલા બંને બોક્સની અંદર તમારે તમારે આ કલરને અહીંયા લઈ લેવાનો છે અને થોડું આ રીતે સર્કલને ખેંચી ડાર્ક કરી ઓકે કરી દઈશું. પછી જે બીજા નંબરના ચાર બોક્સ છે તેની અંદર બંનેની અંદર મિડલના જે બે બોક્સ છે તેની અંદર આપણે વ્હાઇટ કલર કરી દઈશું. અહીંયાથી બંનેને ફૂલ વ્હાઇટ કલર કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. બાકીના જે અહીંયા બોક્સ વધ્યા છે તે બધા બોક્સને આપણે રેડ ડાર્ક કલર કરી દઈશું. ઓકે, તો અહીંયા આ રીતે મેં કલર બધા પૂરી દીધા છે. બે બોક્સ વ્હાઇટ કર્યા છે, બાકીના બધા રેડ ડાર્ક કર્યા છે. ઓકે, તો અહીંયાથી આટલું થઈ ગયા બાદ આનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, જેથી કરી તમારે જ્યારે પણ આ કલર પેટર્ન બનાવ્યું હોય તો બનાવી શકો. અહીંયાથી ઓકે કરી દઈશું. ઓકે કર્યા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ઉપર થોડું સ્ક્રોલ કરી અહીંયાથી આ નામને રિલેટિવ પોઝિશનમાં પહેલાં તો જોઈ લઈશું, રાઈટ ક્લિક કરીશું, અહીંયાથી ટુ બેક કરી દઈશું. પછી નીચે સ્ક્રોલ કરી થ્રીડી શેપમાં જઈશું, થ્રીડી શેપને અનેબલ કરીશું. અહીંયા ઓબ્લિક લખેલું છે તેના ઉપર જઈશું, ડીપ છે તેને અહીંયાથી પહેલાં તો વન કરી અને પછી ટુ જેટલી વધારી દેવાની છે. જે ડાર્કન છે તેને અહીંયાથી ઝીરો કરી દઈશું. નીચે સ્ક્રોલ કરીશું, અહીંયા લાઇટિંગનું ઓપ્શન છે તેને અનેબલ કરી દઈશું અને એંગલ તમે તમારા ફોન્ટના હિસાબથી રાખી શકો છો. ત્રણસો ઓગણત્રીસ જેટલી કરી દઈશ, બરાબર? અને પછી રાઈટ ક્લિક કરીશ. હવે આ નામની પણ એક કોપી કરી લેવાની છે. તો અહીંયા કોપી થઈ ગયા બાદ આ નામને રિલેટિવ પોઝિશનમાં લાવીશું, રાઈટ ક્લિક કરીશું. ફરી આપણે સ્ટોકની અંદર જઈશું, ગ્રેડિયન્ટ કલરમાં જઈશું. હવે જે બોક્સ જ્યાં સેટ કરેલા છે તે બોક્સને ત્યાં જ રહેવા દઈશું. ફક્ત આની અંદર આપણે કલર ચેન્જ કરવાના છે. તો જે વ્હાઇટ કલરના બોક્સ છે તેને તે જ રહેવા દઈશું. જે આપણે રેડ ડાર્ક લીધો છે તેની જગ્યાએ આપણે અહીંયાથી ડ્રોપમાં જઈશું અને બ્લેક ડાર્ક તેને અહીંયાથી ઓકે કરી દઈશું. આ રીતે બધા જે રેડ બોક્સ કલર કરેલા હતા ડાર્ક કલર તેને અહીંયાથી બ્લેક કલરમાં કરી દઈશું, ઓકે કરી દઈશું. આ મિડલના ડબલ બોક્સની અંદર ડાર્ક કલર એડ થઈ ગયા બાદ જે ઓરેન્જ કલર જેવો કલર છે તેની જગ્યાએ આપણે અહીંયાથી થોડો આ બ્લેક વ્હાઇટ કલર જેવો છે તેને અહીંયા લઈ લઈશું. મતલબ રાખોડી કલર જેવો છે, કલરનું નામ તો આપણને એક્ઝેક્ટ ખબર નથી, પરંતુ આ કલરને અહીંયા લઈ લઈશું, ઓકે કરી દઈશું. આ રીતે જે બધા જ બોક્સની અંદર આપણે આ કલરને એડ કરી દઈશું. તો આ રીતે મેં કલરનું સેટિંગ કરી લીધું છે. બોક્સની જગ્યાએ બોક્સ રહેવા દીધા છે, બાકી કલર ચેન્જ કરી દીધો છે. અહીંથી હવે અહીંયા ઓકે કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. પહેલાં તો સેટિંગ કરી લઈશું રિલેટિવ પોઝિશનનું, રાઈટ ક્લિક કરીશું, અહીંયાથી ટુ બેક કરી દઈશું, નીચે સ્ક્રોલ કરી થ્રીડી શેપમાં જઈશું. અહીંયા સેટિંગ કશું જ કરવાનું નથી. જે ડિપ્થ છે તેને અહીંયાથી થ્રી કે ફોર જેટલી કરી દઈશું. તમે તમારા ફોન્ટના હિસાબથી ડીપ રાખી શકો છો. અને પછી રાઈટ ક્લિક કરીશું. પછી અહીંયાથી શેડોમાં જઈશું, શેડોને અનેબલ કરી દઈશું. શેડો તમારા ફોન્ટના હિસાબથી રાખી શકો છો. ઓફસેટ વાય અને ઓફસેટ એક્સનું બંનેનું સેટિંગ તમે તમારા ફોન્ટના હિસાબથી કરી શકો છો. પછી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું તો આ રીતે તમારું નામ બનીને તૈયાર થઈ ગયું છે. મેં વિડીયો બનાવતા બનાવતા બનાવ્યું છે તો થોડું નામ સારું ના લાગે, પણ તમે તમારી રીતે સરસ મજાના ટાઈમમાં સરસ રીતે નામ બનાવી શકો છો, બરાબર? તો પછી અહીંયા એક બેકગ્રાઉન્ડ સ્ટ્રક્ચર એડ કરી દઈએ. તો આ રીતે મેં અહીંયા વ્હાઇટ કલરનું એક બેકગ્રાઉન્ડ લીધું છે. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું તો નામ તમારું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તમે આ નામને ટ્રાન્સપેરેન્ટ અથવા તો આ જ રીતે સેવ કરી શકો છો. સેવના ઓપ્શન ઉપર જઈશું, સેવ ઇમેજમાં જઈશું, અહીંયાથી આ નામને અલ્ટ્રામાં રાખી અને ગેલેરીમાં સેવ કરી લઈશું. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.